બગસરા શહેરમાં અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ધારાસભ્ય જીવી કાકડિયાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાજપના કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં છવ્વીસ લોકસભાની ચૂંટણી આગામી સાતમી મેના રોજ યોજાનાર છે, ત્યારે સુરત બેઠક ભારતીય જનતા પાર્ટી દ્વારા હાંસલ કર્યા બાદ બાકી પચીસ લોકસભા બેઠક હાંસલ કરવામાં પ્રયાસો કર્યા છે. ત્યારે અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાની ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ધારાસભ્ય જીવી કાકડિયાના વરદ હસ્તે રિબિન કાપી ખુલ્લું મુકાતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે બગસરા શહેર અને તાલુકા ભાજપના તમામ હોદ્દેદારો સહિત વરિષ્ઠ આગેવાનો, વેપારીઓ, ખેડૂતો સહિત કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ અશોક મણવર, અમરેલી.
આવ્યું છે ગ્રામ્ય અને શહેરનું, એવા આદરણીય લોકપ્રિય ધારાસભ્ય, જેમણે આપણા વિસ્તાર માટે ધારી, બગસરા, ખાંભા આ વિધાનસભાના વિસ્તાર માટે રાત દિવસ જોઈ જોયા વગર અનેકવિધ વિકાસના કામો કરેલા છે, ત્યારે.
એક મિનિટ. અમરેલી લોકસભાના ઉમેદવાર માનનીય ભરતભાઈ સુતરિયાનું બગસરા તાલુકા અને તાલુ બગસરા સિટીનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન આજે અત્યારે થઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત અમારા પાર્ટીના પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, માનનીય ધીરુભાઈ ધીરુભાઈ કોટડિયા, જિલ્લા પંચાયતના સભ્ય માનનીય ધીરુભાઈ લક્કી, ઉપસ્થિત અમારા માનનીય પ્રભારી છે દીપકભાઈ વઘાસિયા, ભાવનગરથી પધારેલા એમએલએ માનનીય રાજુભાઈ, ઉપસ્થિત બધા બહેનો, જિલ્લાના જિલ્લાના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ, એ બધા એના બધાની ઉપસ્થિતમાં ગામના તમામ લોકોને સાથે રાખીને, તમામ સમાજને સાથે રાખીને આજે અમે ઓપનિંગ કરીએ છીએ. ત્યારે ત્યારે બીજી કાર્યાલય અમે અહીંયા કાયમી ધોરણે અહીં ખુલ્લી રહે એટલા માટે પ્રદીપભાઈ ભાખર, જે તાલુકા ભાજપના પ્રમુખ છે, એની પણ કાર્યાલયનું આજે અમે ઉદ્ઘાટન કરીએ છીએ. અને બધા લોકોને, પાર્ટીના ગ્રામ્ય હોય કે સિટી હોય, બધા લોકોને કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો આ કાર્યાલય ખુલ્લી રહેશે. આજે ખુલ્લી મૂકી છે. બંને કાર્યાલય, ચૂંટણીલક્ષી કાર્યાલય અને આ પ્રદીપભાઈ ભાખરની કાર્યાલય, બંને કાર્યાલય આજે ખુલ્લી મૂકી છે.